નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, કેમ છો? સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે અને કાયમની જેમ વિનંતી કરું છું એ પ્રમાણે જો ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દો, કારણ કે અહીંયા આપણે નવા નવા વિષયો, જેમ કે આજે જે વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ એવા નવા નવા વિષયો સાથે આપણે મળતા હોઈએ છીએ. તો શરૂ કરીએ. મારું એક ગ્રુપ છે, એટલે મારું નહીં પણ એક ગ્રુપ છે જેમાં અમદાવાદના ઘણા બધા મોટા નાના આર્ટિસ્ટ અને કળા જગત સાથે સંકળાયેલા લોકો અમે છીએ. એમાં એમાં એક દિવસ બહુ સરસ ચર્ચાનો મુદ્દો ઉઠ્યો. હવે એ આમ જુઓ તો એમનું નામ લઉં તો મને વાંધો નથી, કારણ કે પોઝિટિવ વાત છે, પણ મેં હજી સુધી એમની મંજૂરી લીધી નથી. આ વિડીયો શરૂ કર્યો એ પહેલાં મને ત્યારે યાદ આવ્યું કે ભાઈ એમની મંજૂરી લેવાની તો રહી ગઈ કે તમારું નામ લઉં કે નહીં. પણ બહુ જાણીતા આપણા લોકગાયક અને એક્ટર છે, એમણે એક સરસ સૂચન કર્યું કે ગુજરાતી મૂવીમાં જો પેઇડ પ્રીમિયર ચાલુ થાય તો આ બહુ શું કહેવાય, એક પોઝિટિવ વાત હતી. મને મારી લાઈફમાં મેં જો આ શબ્દ સાંભળ્યો હોય ને પેઇડ પ્રીમિયર, તો એ મને છેક ચેન્નઈ એક્સપ્રેસના સમયે મેં સાંભળ્યું હતું. અમદાવાદમાં એ વખતે ફિલ્મ જે શુક્રવારે કે એ રિલીઝ થવાની હતી એની આગલી રાતના, એટલે કે મોડી રાતના અગિયાર બાર વાગે પીવીઆર એક્રોપોલિસમાં, હું જો ભૂલતો ન હોઉં તો એનો પેઇડ પ્રીમિયર હતો. એક કે બે શો હતા અને એની મિનિમમ ટિકિટ છસો રૂપિયા હતી અને બંને હાઉસફુલ હતા. આવી જ રીતના મુંબઈને બધે જ પેઇડ પ્રીમિયર એના થયા હતા, આવું મને યાદ આવે છે. પછી કેટલા થયા, પહેલાં કેટલા થયા હશે એની મારી પાસે કોઈ માહિતી નથી, પણ આપણે હવે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે જ વાત કરીએ તો આ એક બહુ સરસ પ્રવૃત્તિ થઈ શકે એવું મને લાગે છે. આનો હું રેફરન્સ કહું તો હમણાં આ જૂન મહિનો શરૂ થઈ ગયો છે, પણ ગયા મહિનેના છેલ્લા વીકમાં ગુજરાતીની સૌથી વધુ વખણાયેલી ગયા વર્ષમાં ફિલ્મ કારખાનુંનો એક સ્પેશિયલ સ્ક્રીનિંગ આયોજિત કરવામાં આવ્યું હતું અને લગભગ દોઢસો પોણા બસોની કેપેસિટી ધરાવતા એ થિયેટરમાં, સો દોઢસોની, આઈ એમ not sure, પણ દોઢસો જેટલું તો લગભગ હતું, આખું ફૂલ હતું અને ટિકિટની પ્રાઇસ પણ જે નોર્મલ હોય છે એ પ્રમાણે અઢીસો રૂપિયા જેવી રાખવામાં આવી હતી. અને ફિલ્મ ઉદ્યોગ સાથે સંકળાયેલા ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ, નાટક, મારા જેવા જેને સો કોલ્ડ ક્રિટિક કહેવામાં આવે છે, સો કોલ્ડ યુટ્યુબર કહેવામાં આવે છે, અમે બધા પણ ત્યાં હાજર હતા પૈસા ખર્ચીને.
તો આ એક પ્રયોગ અને એ એટલો સફળ રહ્યો કે હવે એના આયોજકો હવે આ વીડિયો આવશે એના એક બે દિવસમાં ફરી પાછો એક શો આયોજિત કરી રહ્યા છે અને એ પણ લગભગ ફૂલ થઈ ગયો છે. તો આ તો મૂવી વખણાઈ, લોકોને ગમી, પછી આ રીતના શો આયોજિત કરવામાં આવ્યો. તો શું મૂવી આવે એ પહેલાં આપણે આવો પેડ ન કરી શકીએ? આના ઘણા ફાયદા છે. પહેલો ફાયદો તો હું કહું મારા જેવા રિવ્યુકાર માટે કે એના માટે એના માથે જે એક ટેન્શન હોય છે કે હું જો પ્રીમિયરમાં જઈશ તો મારે ફ્રીમાં જવાનું થશે અને તો હું સરખી રીતના મારા મંતવ્ય વ્યક્ત નહીં કરી શકું, મારો રિવ્યૂ નહીં કરી શકું. એના માટે આ સારું છે, કારણ કે એ શુક્રવારે ટિકિટ ખર્ચીને જાય સવારના શોમાં, અને એ પણ પાછો એક શું કહેવાય, એક ઉદ્યમ છે કે લગભગ ગુરુવારની રાત સુધી ખબર નથી પડતી કે સવારનો પહેલો શો ક્યાં મળશે અને એવા થિયેટરમાં મળશે કે નહીં જ્યાં સાત જણા મિનિમમ ન હોય એ તોય ચાલે, એવું થિયેટર ખરું કે નહીં, નવ દસ અગિયાર વાગ્યા સુધીમાં કોઈ એવો શો મળે કે નહીં. તો એક એ એનું ટેન્શન તો જતું રહે, પ્લસ એને આવો ઉદ્યમ ન કરવો પડે કે ગુરુવારે રાતના પૈસા ભરીને એ પ્રીમિયર જોવા જાય. બીજું એક એવું થશે, જે નિર્માતા, નિર્દેશક, કલાકારોને જેન્યુઇન ફીડબેક જોઈએ છે એમની આવતીકાલે આવનારી ફિલ્મ માટે એ મળશે. કારણ કે આ હકીકત છે, આ સ્વાભાવિક વસ્તુ છે કે જેનું મૂલ્ય તમે ચૂકવો એનું વળતર તમને પૂરતું ન મળે તો તમે જે હશે વસ્તુ એ જ કહેવાના છો, રાઈટ? અને પ્રીમિયરમાં હું નથી જતો એનું કારણ પણ આ જ છે કે જ્યારે મેં કશું આપ્યું નથી તો પ્લસ મને ત્યાં બોલાવ્યો છે, મને થોડો નાસ્તો કરાવે છે, તો પછી મારે સહેજ એવું બોલવું પડે એમ. એટલે આ વસ્તુ પણ છે. તો જો પેડ પ્રીમિયર રાખે તો જે લોકો ખરેખર મૂલ્ય સમજે છે પોતાના મંતવ્યનું એ આપી શકે. બીજું, પ્રીમિયરમાંથી બહાર નીકળતી વખતે માઇક ધરે ત્યારે બહુ સરસ, આના જેવી ગુજરાતી મૂવી બની નથી, આ ફિલ્મ જોવાની મજા આવશે, આવું બધું રિપીટેડલી બોલનારા લોકો એ સાચા છે કે નહીં એનું મૂલ્ય જે નિર્માતા, નિર્દેશક કે એક્ટર્સ છે ફિલ્મના એને ખબર પડી જશે. અને આ એક તંદુરસ્ત એક વિધિ શરૂ થશે. તો અને ટિકિટના ભાવ પણ એ જ રાખો ને જે નોર્મલ બીજે દિવસે હોય તે. હા, જેને નાસ્તો કરવો હોય તો એને એક્સ્ટ્રા લઈ લો. તો જે ચાર કે પાંચ સ્ક્રીનમાં પ્રીમિયર થતા હોય એમાંથી એક સ્ક્રીન શું એવો ન રાખી શકો કે જ્યાં લોકો પૈસા ચૂકવીને તમારું પ્રીમિયર જોવે?
તો એનાથી, અને એવું નથી કે અમદાવાદમાં એવા લોકો નથી જેને અઢીસો ત્રણસો રૂપિયા ન પોસાય, એ બીજે દિવસે થિયેટરમાં પણ આપવાના છે, તો આગલે દિવસે તમને આપશે, એમાં શું વાંધો છે? અને તમારી એ એ ઇન્કમમાં પણ ગણી જશે, જો કે એ રાઈનો દાણો જ હશે, પણ ટૂંકમાં આ પણ રેવન્યુ જનરેટ કરવાનો એક માર્ગ બની શકે છે. તો પાંચ તમે સ્ક્રીન્સ રાખ્યા હોય એમાંથી એક સ્ક્રીન પેડ પ્રીમિયરનો રાખો. તમને શું લાગે છે કે આ આઈડિયા શું છે? તમારા કોઈ આમાં મંતવ્ય છે? એટલે જે મેં બે ત્રણ વસ્તુ કહી કે કેમ આ પ્લસ પોઈન્ટ છે અથવા તો માઇનસ પોઈન્ટ પણ શું છે, એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. મારી દ્રષ્ટિએ તો પેઇડ પ્રીમિયર એક બહુ બેસ્ટ આઈડિયા છે ગુજરાતી ફિલ્મો માટે, બધા માટે વિન વિન સિચ્યુએશન છે. તો જો કોઈ નિર્માતા, કોઈ નિર્દેશક આ વીડિયો જોતો હોય અને એને આ આઈડિયા ગમી જાય તો પોતાની આવનારી ફિલ્મમાં એ કદાચ એ એપ્લાય કરી શકે. મારા એક બે નિર્માતા મિત્રો છે, એને હું આ વીડિયો મોકલવાનો છું ખાસ કે તમારી આવનારી ફિલ્મોમાં કેમ તમે આ આઈડિયા ન ઉપયોગ કરી શકો. પછી એ એમના જે કંઈ કારણો હશે એ મને ચોક્કસ કહેશે. તો એનો જે ફીડબેક આવશે, તમારું જે ફીડબેક આવશે, એના પર કદાચ એક અલગથી વીડિયો પણ બનાવી શકાય. તો બસ મળીએ ફરીથી ક્યારેક. SiddTalks સાથે જોડાયેલા રહેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી તમને બધાને મારા તરફથી આવજો.